આ સમગ્ર મામલે મહત્વની અપડેટ પર નજર કરીશું. મહત્વની અપડેટ મળી રહી છે તેના પર નજર કરીએ તો ખ્યાતિ હોસ્પિટલકાંડની તપાસ મામલે આરોગ્ય વિભાગની બેદરકારી સામે આવી છે. એક તરફ તપાસ થઈ રહી છે, પરંતુ તેમાં આરોગ્ય વિભાગની બેદરકારી. ખ્યાતિ હોસ્પિટલ સામે આરોગ્ય વિભાગને મળેલી ફરિયાદોની કોઈ જ તપાસ કરાઈ નથી. હોસ્પિટલ સામે બેદરકારીની અરજીઓ મળવા છતાં પણ પગલાં ન લેવાતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. ખ્યાતિ હોસ્પિટલ કાંડની જે તપાસ થઈ રહી છે, એક તરફ તપાસ થઈ રહી છે, પરંતુ આ સમગ્ર તપાસમાં આરોગ્ય વિભાગની બેદરકારી ઉડીને આંખે વળગે છે. ઘણી અરજીઓ આવી, પરંતુ એ ફરિયાદો, એ અરજીઓની કોઈ જ તપાસ ન થઈ હોવાની વિગત મળી રહી છે. હોસ્પિટલ સામે બેદરકારીની અરજીઓ મળવા છતાં પણ પગલાં નથી લેવાયા અને તે એક મોટો અને ગંભીર સવાલ ઉભો કરી રહ્યું છે. ખ્યાતિ હોસ્પિટલ કાંડની સમગ્ર જે ઘટના સામે આવી હતી, દર્દીઓના ઓપરેશન કરી દેવામાં આવ્યા હતા, બે દર્દીઓના મોત થયા હતા, પરંતુ આ સમગ્ર મામલે આરોગ્ય વિભાગની બેદરકારી જે છતી થઈ રહી છે તે ઘણા બધા સવાલો ઉભા કરી રહી છે. આ હોસ્પિટલ સામે અનેક અરજીઓ મળી છે. આ હોસ્પિટલ સામે બેદરકારીની અનેક અરજીઓ, ફરિયાદો મળવા છતાં હજુ એ ફરિયાદો, એ અરજીની તપાસ સુદ્ધા કરવામાં નથી આવી અને તે આરોગ્ય વિભાગની બેદરકારી દર્શાવી રહ્યું છે. નિર્દોષ દર્દીઓના મોત થયા. આવી જ ઘટનાને લઈને ખ્યાતિ હોસ્પિટલ વિરુદ્ધ અનેક ફરિયાદો, અનેક અરજી થઈ હોવા છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા વિરેન્દ્રસિંહ ફોનલાઈન પર જોડાયા છે. વિરેન્દ્ર, વિગત જણાવશો?
બિલકુલ અન્વી, કે અમદાવાદ શહેરની અંદર જે આ ખ્યાતિ હોસ્પિટલનો જે તપાસની અંદર આરોગ્ય એટલે કે લોકોની સ્વાસ્થ્ય સાથે ચેડા સામે આવ્યા હતા અને તમામ જે સમગ્ર ઘટનાક્રમ સામે આવ્યો અને વસ્ત્રાપુર પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ નોંધાઈને ત્યારબાદ અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા તમામ ઘટનાક્રમને લઈને જે સમગ્ર તપાસ હતી તે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી હતી. રોજબરોજ જે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે તેની અંદર અન્ય ખુલાસા પણ થવા સામે આવ્યા છે, જેની અંદર ખ્યાતિ હોસ્પિટલની અંદર જે તપાસ હતી તેની અંદર આરોગ્ય વિભાગની બેદરકારી સામે આવી રહી છે. વિગતવાર અન્વી જો વાત કરવામાં આવે તો ખ્યાતિ હોસ્પિટલ વિરુદ્ધ આરોગ્ય વિભાગને જે અરજીઓ મોકલવામાં આવી હતી, એટલે કે આ અગાઉ જે ખ્યાતિ હોસ્પિટલ દ્વારા જે લોકોને સ્વાસ્થ્ય સાથે જે ચેડા કરવામાં આવતા હતા તે વિરુદ્ધમાં અરજીઓ કરવામાં આવી હતી, પરંતુ તે અરજીઓની ઉપર જે આરોગ્ય વિભાગ હતું તેના દ્વારા કોઈ નક્કર કાર્યવાહી નથી કરવામાં આવી, તપાસના આદેશ નહોતા આપવામાં આવ્યા. એટલે કે બેદરકારીની અરજીઓ મળવા છતાં પણ આરોગ્ય વિભાગે કોઈ પગલાં નતા લીધા તેવી ગંભીર બેદરકારી આરોગ્ય વિભાગની પણ સામે આવી રહી છે. આરોગ્ય વિભાગ દ્વારા કોઈ પણ પ્રકારનું ઓડિટ પણ ખ્યાતિ હોસ્પિટલની અંદર નહોતું કરવામાં આવ્યું, એટલે કે પીએમજે યોજનાની અંદર જે હોસ્પિટલની સાથે ગેરરીતિ આચરવામાં આવતી હતી તેની અંદર આરોગ્ય વિભાગનું ધ્યાન એટલે કે ધ્યાન હોવા છતાં પણ આંખ આડા કાન કર્યા હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ હાલ લાગી રહ્યું છે. અને કોઈ પણ પ્રકારની જે ચકાસણી કર્યા વિના જ એટલે કે પીએમજીની જે યોજના હતી એની અંદર જે ખ્યાતિ હોસ્પિટલ દ્વારા જે રકમો ભરવામાં આવતી હતી તે રકમ તાત્કાલિક ખ્યાતિ હોસ્પિટલને આપી દેવામાં આવતી હતી. એટલે કે આ રકમ જે આપવામાં આવતી હતી તે કોના ઇશારે આપવામાં આવતી હતી તે દિશામાં અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. તેની સાથે સાથે જે આરોગ્ય વિભાગની અરજીઓ આપવામાં આવતી હતી તે અરજીઓની અંદર જે તપાસ અધિકારીઓ હોય આરોગ્ય વિભાગના, તે આરોગ્ય વિભાગના તપાસ અધિકારીઓ કોણ કોણ હતા, અરજી કોને પહોંચતી હતી તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે. એટલે કે સમગ્ર ઘટનાક્રમની જો વાત કરવામાં આવે તો ખ્યાતિ હોસ્પિટલની સાથે સાથે આરોગ્ય વિભાગની પણ ગંભીર બેદરકારી આની અંદર સામે આવી રહી છે. તેની સાથે સાથે આરોગ્ય વિભાગની મિલીભગત પણ સામે આવી હોય તે વાત પણ નકારી ના શકાય. અન્વી.
જી, આભાર માહિતી આપવા માટે.